નમસ્કાર દોસ્તો, હું છું ડૉક્ટર સૌમિલ માંડલિયા અને હું અમદાવાદ તથા ગાંધીનગર ખાતે મણકા અને સાંધાના એક્સપર્ટ તરીકે પ્રેક્ટિસ કરું છું. દોસ્તો, મણકાનું ઓપરેશન કરેલું હોય, ખાસ કરીને કમરના મણકાનું, તો ત્યારબાદ એક્સરસાઇઝ, ફિઝિયોથેરાપી કે કસરતો જરૂરી છે? તો મારો જવાબ છે હા, ફરજિયાત, કમ્પલસરી જરૂરી છે. તેના ત્રણ ચાર ખૂબ જ સારા પોઈન્ટ બતાડીશ કે જેનાથી તમને ખ્યાલ આવશે કે હા, એક્સરસાઇઝ તો કરવી પડશે. તેના કરતાં બી સારું હું તમને એ કહું છું કે ઓપરેશન પહેલાં જ જો એક્સરસાઇઝ પોસિબલ હોય તો તમારે શરૂ કરી દેવી જોઈએ તમારા સ્પાઇન સર્જન કે ઓર્થોપેડિકના ગાઈડન્સ હેઠળ. બીજી વસ્તુ કે ઓપરેશન થઈ ગયું, આજે ઓપરેશન થઈ ગયું તે એકચ્યુઅલીમાં સાહીઠથી સિત્તેર ટકા કામ છે જે તમારા ઓપરેશનની સફળતા ઉપર કે તેની રિકવરી ઉપર ડિપેન્ડ કરે છે. સાહીઠ સિત્તેર ટકા કામ ઓપરેશન કરે છે અને બાકીનું ત્રીસ ચાલીસ ટકા કામ તે એક્સરસાઇઝ, ફિઝિયોથેરાપી કે કસરતો આ છે. એટલે તમે જોવા જાઓ તો આ એક ગઠબંધનની સરકાર જેવું છે, જો એક નહીં હોય તો બીજું ફેલ થશે જ તે. એટલે તમારું જો ઓપરેશન થઈ ગયું છે તો ત્યારબાદ ફિઝિયોથેરાપી કમ્પલસરી છે. બીજી વસ્તુ, તમારે ફિઝિયોથેરાપી જે છે તે કેટલો વખત કરવી જોઈએ? લાઈફ ટાઈમ. તમારે કસરતો ક્યારેય પણ નથી છોડવાની. જો બીજી વખત તમારે સ્પાઇન સર્જરીની જરૂર ન પડવા દેવી હોય કે એક જગ્યાએ ઓપરેશન કરેલું છે, ઉપર નીચેની કોઈ ગાદી ખરાબ નથી થવા દેવી, તમારે સર્જરીનો સક્સેસ રેટ છે તે લાઈફ ટાઈમ રાખવો છે, ઇવન સક્સેસ રેટ વધારવો છે, તો તમારે એક્સરસાઇઝ લાઈફ ટાઈમ કરવાની છે. કોઈ માણસ જો એક્સરસાઇઝ ન કરતા હોય તો તે લકી છે કે તેમને દુખાવો નથી થયો, પરંતુ દુખાવો થયો છે, તમારે લાઈફ ટાઈમ એક્સરસાઇઝ કરવાની છે. અને તેમાં પણ તમારું જો ઓપરેશન થયેલું છે, ડેફિનેટલી આખી જિંદગી તમારે એક્સરસાઇઝ કરવાની છે. ત્રીજી વસ્તુ, એક્સરસાઇઝ કેટલો વખત કરવાની? મિનિમમ દિવસમાં ત્રીસથી ચાલીસ મિનિટ આ તમારે એક્સરસાઇઝ કરવાની છે. તેમાં જે કમરની એક્સરસાઇઝ છે તે તમારા ફિઝિયોથેરાપિસ્ટના ગાઈડન્સ હેઠળ કે ઓર્થોપેડિકે શીખવાડેલી હોય કે સ્પાઇન સર્જને શીખવાડેલી હોય તે એક્સરસાઇઝ તમારે ડેઇલી કરવાની છે દસેક મિનિટ. અને ત્યારબાદ મિનિમમ ત્રીસ મિનિટ સુધી તમારે જોગિંગ, બ્રિસ્ક વોક કે તમે કમ્ફર્ટેબલ હોય તો દોડવાનું, આ બધી જ વસ્તુઓ તમે તમારા ડૉક્ટરને સાથે કન્ફર્મ કરીને તમારે ડેફિનેટલી કરવાની છે. ત્રીસ મિનિટ સુધી આ બધું કરવાનું અને પાંચથી દસ મિનિટ સુધી તમારે ડેઇલી કમરની કસરતો કરવાની છે. હવે એક્સરસાઇઝમાં કઈ કસરતો કરવાની? તેમાં જો જનરલી આપણે જોવા જઈએ, જો તમારે ખાલી ગાદીનું ઓપરેશન થયેલું હોય, એકચ્યુઅલીમાં બહુ મોટો ટોપિક છે પરંતુ તોય તમને શોર્ટમાં કહું, જો ખાલી ગાદીનું ઓપરેશન થયેલું હોય તો તેમાં તમે બેક એક્સટેન્શન એક્સરસાઇઝ કરી શકો છો. વિડીયોમાં સાંભળવા કરતાં તમે તમારા ઓર્થોપેડિક કે ફિઝિયોથેરાપિસ્ટને મળશો તો તે તમને વધારે ગાઈડન્સ આપી શકશે, પરંતુ તેમાં બેક એક્સટેન્શન એક્સરસાઇઝ હોય છે તે તમારે કરવી જોઈએ. આઈડિયલી તમારે સીધા સૂઈને જે પગ ઊંચા કરવાના છે તે અવોઇડ કરવું જોઈએ, કારણ કે એમ તમે જોવા જાઓ તો તમે સીધા સૂઈને પગ ઊંચા કરો છો તે તેવું જ છે કે તમે ઊભા રહ્યા છો અને આગળ બેન્ડ થાવ છો, ઊભા રહીને આગળ બેન્ડ થાવ એટલે બેઝિકલી તમે જો સૂઈ જાઓ તો પગ ઊંચા થાય, તમે કમરથી તો વળી જ ગયા, એટલે તે એક્સરસાઇઝ તમારે અવોઇડ કરવી જોઈએ. ઊંધા સૂઈને આપણે જે ગુજરાતીમાં કે યોગાસનમાં કહેતા હોય, ભુજંગાસન છે, એ બધી જ એક્સરસાઇઝ કે આપણે આમ માથું ઊંચું કરવાનું છે, પાછળથી પગ ઊંચા કરવાના છે, આ બધી એક્સરસાઇઝ તમે કરી શકો, જેનાથી કમરના સ્નાયુઓની સ્ટ્રેન્થ વધે અને તે તમને ફ્યુચરમાં સ્પાઇન સર્જરીથી બચાવશે. તો આ મેઇન ચાર પોઈન્ટ છે જે મેં તમને કીધા છે. તમારા માટે તમે ઓપરેશન કરાવ્યું હોય, ન કરાવ્યું હોય, દુખાવો થયો હોય, એક્સરસાઇઝ લાઈફ ટાઈમ કમ્પલસરી છે. ધન્યવાદ.